પંચમહાલના કરોલી ગામે લોકોને કરડી મધમાખી, 15થી વધુ લોકોને ગોધરાની સિવિલ હોસ્પિટલ લઈ જવાયા છે. અસારડી ગામેથી મોસાળું કરવા આવેલા લોકોને આ મધમાખી કરડી હતી. ટેમ્પો ઝાડ પરના મધપુડાને અડી જતા જ આ મધમાખી કરડી છે. મોસાળું કરવા આવેલા લોકો ટેમ્પામાં બેઠા હતા.
સાયડી ગામના ગોધરા તાલુકાના એ બનાવો બન્યા હતા. એ લોકો ટેમ્પા પર જતા હતા, જેમાં મથકડી કરી ગઈ હતી. જ્યાં ઇમરજન્સી મેં 16 માણસોને અહીંયા લઈને આવ્યા હતા. બધાના સારવાર અપાઈ ગઈ છે ઓર જેને જરૂરત પડે એને દાખલ કરવામાં આવશે.
જે આજરોજ અસારડી મુકામેથી કરોલી મુકામે મુહારું ગયું હતું સાંસદ શ્રી રાજપાલસિંહ જાદવસિંહના ગામમાં, અને આજે મુહારું પતાવીને રિટર્નમાં કરોલીથી ચલાલી બેની વચમાં જે આઈસરની એંગલ અડવાથી સમગ્ર મુહારાવાળાને લગભગ 16થી 17 જણને મધમાખી કરડી ડંખી ગઈ.
થી 70 જણ ભરેલું આઈસર મોસાળામાં જઈ રહ્યા હતા કાલોલ તાલુકાના કરોલી ગામે, ત્યારે આઈસરના કંઈક એંગલ અડવાથી કે ડાળખી અડવાથી મધમાખીનો પૂડો વિખેરાઈ જતા લગભગ 15થી 16 જણને મધમાખી કરવાથી રિએક્શન થયું હતું અને લગભગ એમના મોઢા સૂજી ગયા હતા, જેથી અમે તાત્કાલિક સારવાર ગોધરા અર્થે લઈને આવ્યા છે સારવાર માટે અને તમામની હાલ સારવાર ચાલી.